નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ગુજરાત નાગરિક કેળવણી ટ્રસ્ટ ખારોલ સંચાલિત ગાયત્રી કુમાર છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદારની કાયમી જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગુજરાત નાગરિક કેળવણી ટ્રસ્ટ ખારોલ સંચાલિત ગાયત્રી કુમાર છાત્રાલય, ચારિયા, હાડોદ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, અનુસૂચિત જાતિની કચેરી, લુણાવાડાના જે એનઓસી જે ક્રમાંક જે અંતર્ગત તમે જોઈ શકો છો જે મળેલ છે, જેના અનુસંધાને લઘુત્તમ લાયકાતવાળા ઉમેદવારો પાસેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અનુસૂચિત જાતિના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પસંદગીવાળા ઉમેદવારને છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર થશે. મિત્રો, તમે જોઈ શકો છો, 26 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે વર્તમાન પત્રમાં. ગૃહપતિ માટેની એક જગ્યા છે, ધોરણ 12 પાસ, રસોઈયા માટેની ધોરણ 8 પાસ માટે એક જગ્યા તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી ગુજરાત નાગરિક કેળવણી ટ્રસ્ટ, રઘુકુળ આશ્રમ શાળા, મૂળ પોસ્ટ કડાછલા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. સંસ્થાના વિભાગો માટે નીચે મુજબના હંગામી કાર્યકરોની ભરતી કરવાની થાય છે, જેમાં એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક અને હિસાબી કામો તથા કોમ્પ્યુટર કામના અનુભવી. ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક અને છાત્રાલયની વ્યવસ્થા તથા હિસાબોના અનુભવી તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે એક જગ્યા છે. બીસીએ, પીજીડીસીએ, કોમ્પ્યુટર કામ, શિક્ષણ કાર્યના અનુભવી. તમે જોઈ શકો છો, 26 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાન પત્રમાં. ઉપરોક્ત જગ્યાઓ માટે માસિક લઘુત્તમ વેતન રૂપિયા 10,000, આવડત અનુભવ પ્રમાણે વેતન વધારાની શક્યતા. ઉપરોક્ત વિગત ધરાવતા માત્ર પુરુષ ઉમેદવારોએ પોતાનો સંપૂર્ણ બાયોડેટા તથા લાયકાત અનુભવના પ્રમાણપત્રોની નકલો 15 દિવસમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. નિયામક, ગ્રામ ભારતી, અમરાપુર, તાલુકો માણસા, વાયા ઉનાવા, જિલ્લો ગાંધીનગર, 382650 પિનકોડ પર અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.